ગુજરાત સરકાર દ્વારા રાજ્ય માટે સમાન સિવિલ કોડ એટલે કે યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવા સમિતિની રચના કરવામાં આવેલ છે. આ સમિતિ દ્વારા રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ બાબતે સૂચનો, મંતવ્યો મેળવવાના ભાગરૂપે આજ રોજ સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્ય શ્રી સી.એલ. મીણા અને શ્રી આર.સી. કોડેકર તેમજ કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાંધુની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. સમાન સિવિલ કોડ સંદર્ભે યુસીસી સમિતિ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રતિભાવો મેળવવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે સાબરકાંઠા કલેક્ટર કચેરી ખાતે સમાન સિવિલ કોડ સમિતિની જિલ્લા વહીવટીતંત્ર સાથે બેઠક યોજાઈ હતી. સમિતિના સભ્ય શ્રી નિવૃત્ત આઈએએસ શ્રી સી.એલ. મીણાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે આ સમિતિની રચના કરવામાં આવી છે. સમિતિ દ્વારા ગુજરાતના રહેવાસીઓના વ્યક્તિગત દીવાની બાબતોનું નિયમન કરતા પ્રવર્તમાન કાયદાઓની સમીક્ષા કરાશે. મૂલ્યાંકન બાદ જરૂરિયાતના આધારે સમિતિ કાયદાનું રૂપરેખા સૂચવશે. આ મહત્વપૂર્ણ વિષય પર અસર કરતા સંબંધિત મુદ્દાઓનું મૂલ્યાંકન કરવા માટે સમિતિ ગુજરાતના રહેવાસીઓ અને સરકારી એજન્સીઓ, બિન સરકારી સંસ્થાઓ, સામાજિક જૂથો અને સમુદાયો, ધાર્મિક સંસ્થાઓ અને રાજકીય પક્ષો સહિત ગુજરાત સ્થિત સંસ્થાઓને તારીખ 15/4/2025 સુધીમાં વેબ પોર્ટલ અથવા ટપાલ મારફતે સિવિલ કોડ સમિતિ ઓફિસ, કર્મયોગી ભવન, બ્લોક નંબર 1, વિભાગ એ, છઠ્ઠો માળ, સેક્ટર 10A, Gandhinagar, Gujarat દ્વારા તેમના મંતવ્યો, સૂચનો અને રજૂઆતો કરી શકશે. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે યુસીસી માટે આ ઉપરાંત નાગરિકો પોતાના મંતવ્યો પણ વેબ પોર્ટલ દ્વારા મોકલી શકશે, જેમાં નાગરિકો તાર્કિક સૂચનો અને રજૂઆતો કરશે એવો પણ તેમણે અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ, સંખ્યાધિક અધિક કલેક્ટર શ્રી રોહિત દોડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, જિલ્લા અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, વિજય પંડ્યા, મહિલા અગ્રણી કૌશલ્યા કુંવરબા, હિંમતનગર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભૂમિકાબેન પટેલ, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સહિત જિલ્લા અગ્રણીઓ તેમજ વિવિધ સરકારી એજન્સીઓ, બિન સરકારી સંસ્થાઓ, સામાજિક જૂથો અને સમુદાયો, ધાર્મિક સંસ્થાઓ અને રાજકીય પક્ષોના અગ્રણીઓ અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.